તો વલસાડમાં મોડી રાત્રે વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડ શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અંડરપાસમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને વાહન ન લઈને જવા માટે એલર્ટ કરવામાં આવ્યા છે. અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે થઈને વાહન ચાલકોને ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. મોગરાવાડી અંડરપાસ બંધ થતા 40 જેટલા ગામને તેની અસર જોવા મળી રહી છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી આ અંડરપાસ બંધ થવાના કારણે પડી રહી છે.
વલસાડ જિલ્લામાં મોડી રાતથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે, જેને લઈને જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો સાથે સાથે વલસાડ શહેરમાં 4 ઇંચથી વધુ વરસાદ 6 કલાકમાં પડતા શહેરના બંને મુખ્ય અંડરપાસ જે છે બંધ થઈ ગયા છે. કમરસમા પાણી ભરાયા છે. છીપવાડ અંડરપાસ હોય કે મોગરાવાડી અંડરપાસ હોય કે વલસાડ શહેરના મુખ્ય રસ્તા હોય, જ્યાં પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે કપરાડા હોય, વાપી હોય, જ્યાં 5-5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે 6 કલાકની અંદર. પારડીમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે, ત્યારે ધરમપુરની અંદર પણ 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. છીપવાડનો જે અંડરપાસ છે જે 40 ગામોને જોડે છે, એટલે કે વહેલી સવારથી જે અવર જવર કરતા લોકો જે છે એ અટવાયા છે અને તેઓએ હવે 10થી 12 કિલોમીટરનો ચક્રાવો કરીને ગુંદલાવ તેમજ ખેરગામ તાલુકાના ગામોમાં અવર જવર કરવા મજબૂર બન્યા છે. જાવેદ ખાન, Sandesh News, Valsad.